વડોદરામાં પોલીસને બાળ લગ્નની માહિતી આપી હોવાની શંકા રાખી સિનિયર સિટીઝન પર ત્રણ અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો બાર દિવસની સારવાર દરમિયાન ઇજાગ્રસ્તનું મોત નીપજતા રાવપુરા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે વડોદરાના બરાનપુરાના ચુનારાવાસમાં રહેતા ગોપાલભાઈ ચુનારા દરજી કામ કરે છે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગોપાલભાઈએ ફરિયાદ નોંધાવી હતી કે તે સયાજી હોસ્પિટલની સામે ક્રાઈમ બ્રાન્ચની ઓફિસે પંચમાં સહી કરવા ગયા હતા તે સહી કરીને ઘરે જવા માટે રિક્ષાની રાહ જોતા હતા ત્યારે અસામાજિક તત્વોએ ગોપાલ ચુનારા પર હુમલો કર્યો હતો તેમણે તો બાળ લગ્નની માહિતી પોલીસને કેમ આપે છે કહી માર મારતા ગોપાલભાઈને ગંભીર ઈજાઓ પહોંચી ગોપાલભાઈને સૌપ્રથમ પ્રથમ સયાજી હોસ્પિટલમાં અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં બાર દિવસની સારવાર દરમિયાન ગોપાલભાઈનું મોત નિપજ્યું છે ત્યારે પોલીસની કાર્યવાહીને લઈને પરિવારજનોએ ગોપાલભાઈ ચુનારાના મૃતદેહનો અસ્વીકાર કર્યો હતો રાવપુરા પોલીસે શરૂઆતમાં મારામારી અને પાછળથી હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો ત્યારબાદ હવે મર્ડરની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે રાવપુરા પોલીસે બે ભાઈઓને ઝડપી પાડ્યા હતા જતિન ચુનારા અને ગૌતમ ચુનારાની પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક ગોપાલભાઈ ભાજપ એસીબી સેલના મહામંત્રી હતા ગોપાલભાઈ પૂર્વ સ્પીકર અને પૂર્વ રાજ્ય કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીના અંગત હતા ગોપાલભાઈ પર અગાઉ પણ હુમલા થયા હતા અનેક ફરિયાદો કરવા છતાં પોલીસ નિષ્ક્રિય હોવાના આક્ષેપ થયા છે એ પ્રાથમિક રીતે જોવા જઈએ તો નવ પાંચ બે હજાર ચોવીસનો બનાવ છે જે તે વખતે આ બનાવ બન્યો છે અને જે ફરિયાદીએ ફરિયાદ આપી છે તે પ્રમાણે એણે એમ જણાવ્યું હતું કે જે અમારા આરોપી છે અને એની સાથેના બીજા બે માણસોએ એના પર હુમલો કર્યો હતો જે તે વખતે આ ફરિયાદ નોંધ કરવામાં આવી હતી અને અમારા ઇવેરા માણસે તપાસ કરી હતી ત્યાં જઈને ત્યારે આ માણસ સંપૂર્ણ ભાનમાં હતો અને એ ત્યાં દવાખાનામાં દાખલ થયેલો હતો એણે આ ફરિયાદ આપી છે એના મુજબ છે એનામાં પાંચ છે કે આ જે અમારો આરોપી છે અને બીજા બે માણસોએ એના પર હુમલો કર્યો છે અને એ હુમલામાં એને તે વખતે કોઈ પણ નુકસાન જણાયું ન હતું અને ખાલી દવાખાનામાં દાખલ હતો તે બાદ એસએસજી હોસ્પિટલમાં એને મગરપુરાની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને ત્યાંથી અમને જાણવા મળેલ છે કે આ જે મરણ જનાર છે એ અનકોન્શિયસ છે એ બાદ અમે અમારી આગલી કાર્યવાહી કરીને જે કાયદાની યોગ્ય કલમો છે એ લગાવેલી હતી એ દરમિયાન જે છે એની ચાલુ હતી આજે એટલે કે તારીખે આજે આજે અમારા જે ફરિયાદી ભાઈ હતા એ ફરિયાદીનું છે આજે મૃત્યુ થયેલ હતું એટલે અમે ત્રણસો બે એડ કરીને આગળની કાર્યવાહી કરેલી છે અને જે કઈ બી આરોપીઓ હતા એ બંને અમે પકડી પાડેલ છે બનાવનું બનવાનું મુખ્ય કારણ એવું હતું કે આ જે ગોપાલભાઈ ચુનારા છે એ બક્ષીપંચ મોરચાના પ્રમુખ હતા અને ઘણીવાર એમનામાં ઇનવોલ હતા જે આરોપીઓ છે એમને મન દુઃખ એવું હતું કે ઘણીવાર આ બાળ બાળલગ્નોમાં કઈક ઇનવોલ હતા અને બાળ બાળલગ્નોની જે માહિતી હતી એની ઘણીવાર અરજીઓ છે આ ગોપાલભાઈએ એમના વિરુદ્ધ કરેલી હતી અને એનું મન દુઃખ આ બેભાઈઓને હતું અને જે તે દિવસે ફક્ત એમને ત્યાં એમણે માર મારેલ હતો અને એ માર મારવામાં જે ઈજા થયેલી હતી એ ઈજાઓ પછી ગિરિયસ બની હતી અને આજે એમનું મૃત્યુ થયું ઈજામાં જે પ્રમાણે અમને જે તે વખતે ફરિયાદીએ જણાવ્યું હતું એ કે અમને એક પ્લાસ્ટિક નો પાઇપ છે એ મારેલ હતું એમ જણાવેલું અત્યાર સુધીમાં અમે બે આરોપીઓની ધરપકડ કરેલી છે અમારે જે આ જે ગુનો છે એની જે તપાસ ચાલુ હોય એના નામ જણાવી શકું એમ નથી હા એમ જાણવા મળેલ છે કે એમના કંઈક દુર્ના સગા છે તેમણે આ કરેલ છે અને એની અત્યારે અમને કોઈ માહિતી નથી